Rajkot અને સુરતમાં જે દુર્ઘટનાઓ સર્જાઈ છે તે પીડિત પરિવારોને ન્યાય આપવા માટે કોંગ્રેસ દ્વારા મોરબીથી ન્યાય યાત્રા શરૂ કરવામાં આવી હતી, જેમાં પીડિત પરિવારો ઉપરાંત કોંગ્રેસના ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણી, ખેડૂત આગેવાન પાલભાઈ અંબાલિયા અને જિલ્લા કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકરો ભાગ લઈ રહ્યા છે. આ ન્યાય યાત્રાનો ત્રીજો દિવસ છે. આ યાત્રા રતનપર ગામથી rajkot તરફ જવા રવાના થઈ. આ વચ્ચે 3થી 4 જગ્યાએ તેમનું સ્વાગત કરવામાં આવ્યું. rajkot શહેરમાં પ્રવેશ કર્યો હતો અને rajkotના ઢેબર ચોકમાં સંવેદના સભા યોજી. આ સભામાં શક્તિસિંહ ગોહિલ સહિતના આગેવાનો હાજર રહ્યા. સેવાદળના પ્રમુખ લાલજી દેસાઈએ કહ્યું હતું કે જે પીડિતો ન્યાયયાત્રામાં નથી જોડાયા તે પીડિત પરિવારો આગામી સમયમાં ચૂંટણી લડશે. તેમજ જિગ્નેશ મેવાણીએ એવું નિવેદન આપ્યું હતું કે જે પીડિત પરિવારો ન્યાયયાત્રામાં નથી જોડાયા તેઓ પ્રત્યે પણ અમારી લાગણી જોડાયેલી છે.
એક જવાબદાર રચનાત્મક વિરોધ પક્ષ તરીકે લોકોનો અવાજ બનવાનું કામ કરવું છે. કોંગ્રેસ માટે સત્તા એ આખરી ધ્યેય નથી, સેવાની સાધના એ આપણો આખરી ધ્યેય છે. અને લોકોના આશીર્વાદથી સરકાર બને તો કોણ મુખ્યમંત્રી બને એની કોઈ ચિંતા નહીં. આપણી વિચારધારાનો મુખ્યમંત્રી હશે તો આપણા જે લોકોને પડતી મુશ્કેલીઓના નિકાલનું કામ એ સત્તાની ખુરશી પર બેઠેલો માણસ સેવાની સાધના કરશે. કેટલી તકલીફો લોકોને, અહંકાર આવ્યો છે. તમે જો હમણાં કેન્દ્રનું બજેટ રજૂ થયું, પ્લેટિનમ પહેરતા હોય એવા કેટલા લોકો, સોનાથી પણ મોંઘી ધાતુ એ પ્લેટિનમ પહેરતા હોય એવા કેટલા લોકો ગણ્યા ગાંઠ્યા હોય? હવે પ્લેટિનમ ઉપરની કસ્ટમ ડ્યુટી ઘટાડે, આ સરકાર પ્લેટિનમ ઉપરની કસ્ટમ ડ્યુટી ઘટાડે અને મારા ખેડૂત ઉપર ટ્રેક્ટર, બિયારણ કે ખાતર ઉપરનો જીએસટી ન ઘટાડે, આ વ્યાજબી કહેવાય ખરું? કોઈ બુઝુર્ગ વ્યક્તિ હોય એ વિચાર કરે કે મારે આરોગ્યની તકલીફ ઊભી થાય તો મારે હેલ્થ ઇન્સ્યોરન્સ લેવો છે, 18% જીએસટી, 18%. એટલી લોકોના અંદર ભાવના ઊભી થઈ કે નીતિન ગડકરી ભાજપની સરકારમાં કેન્દ્રીય મંત્રી છે, એનું માયનું નહીં હોય મને લાગે છે સરકારે કે વડાપ્રધાનશ્રીએ, એટલે નહીતર તો કેબિનેટમાં મંત્રી મંત્રી વચ્ચે હોય તો ફોન ઉપાડીને વાત કરે ને, રૂબરૂ મળીને કહી દે કે ભાઈ આમ નહીં ને આમ કરો.
પણ પોતાની વાત નહીં મનાણી હોય તો જનતાની વચ્ચે શું જવાબ આપીશું એ કહેવા માટે એણે પત્ર લખ્યો કે આ આરોગ્યના વીમા ઉપર 18% જીએસટી છે એ ન ચાલે, દૂર કરો. આ એણે પત્ર લખવો પડ્યો. આવું ક્યાંય જોયું છે ખરું? ત્યારે લોકોની આ મુશ્કેલીઓ, એના માટે એક જવાબદાર રચનાત્મક વિરોધ પક્ષ તરીકે આજે લડીએ. લોકોના આશીર્વાદથી સત્તા આવે તો અહંકાર ના આવવો જોઈએ. આંબાના ઉપર કેરી આવે અને આંબો નીચો નમે છે એમ એક એક કોંગ્રેસી કાર્યકર્તા કે સત્તામાં બેઠેલો મુખ્યમંત્રી એ અહંકાર નહીં, વિવેકથી લોકોની સેવા કરે એ માટેનો આ સંઘર્ષ છે. આપ સૌ અહીંયા એકત્રિત થયા, ખૂબ પ્રેમથી અહીં આવ્યા અને ખાસ કરીને એનએસયુઆઈના મિત્રોએ ખૂબ સરસ મોટી સંખ્યામાં સ્વાગત કર્યું. એમને મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું.